શું તમે ગરમીમાં તેલવાળું અને તળેલું ખાઈને થાકી ગયા હોય તો તો આજે આપણે બનાવીશું એકદમ હલકો ફુલકો, ગરમીમાં આપણને જે ભાવે અને આપણને હષ્ટપુષ્ટ રાખે એવો નાસ્તો આજે આપણે બનાવીશું ચણાની દાળમાંથી. તો ચણાની દાળને અહીંયા આપણે મેં પલાળી દીધી છે એક બે કલાક માટે. તો દાળ પણ તમે જોઈ શકો છો, સરસ એવી પલળી ગઈ છે અને એનું પાણી નિતારીને આપણે એક મિક્સર જારમાં લઈ લઈશું. સાથે બે ચમચા જેટલું આપણે દહીં લેવાનું છે. દહીં અંદર આપણે ઉમેરી દીધું છે, થોડું ખાટું મીડિયમ હશે તો ચાલશે. અને હવે આપણે બંધ કરી દઈશું મિક્સર અને પીસી લઈશું. ફાઇન દાળ પીસવાની છે આપણે. તો હવે આને આપણે પીસાઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો દાળ સરસ આપણે પીસી લીધી છે. આ રીતે દાળને તમારે પીસી લેવાની અને આપણે એને એક વાસણમાં લઈ લેવાની છે. તો બધું આપણે એક વાસણમાં લઈ લઈશું. અને આ નાસ્તો તમે જો બનાવશો તો ફક્ત તમે દાળ, તમને સમય હોય ત્યારે તમારે ચણાની દાળને પલાળી દેવી અને ફક્ત એક કે બે ચમચી તેલની અંદર જ આ નાસ્તો બની જાય છે. બહુ ઝડપી આ દાળનો નાસ્તો. તો હવે એને થોડી વાર આપણે ઢાંકી દઈશું અને દાળને હવે આપણે ત્યાં સુધી આપણે આ દૂધી લઈ લીધી છે. દૂધીને આપણે આજુબાજુથી આપણે છીણી લેવાની છે અને વચ્ચેથી જો કંઈ બિયા હોય તો એનો આપણે નથી છીણવાની. તો દૂધી આપણે છીણી લીધી છે અને હવે આપણે જે દાળને આપણે પીસેલું ઢાંકેલું હતું એની અંદર આપણે આ દૂધી ઉમેરી દઈશું. તો છીણેલી દૂધી અંદર ઉમેરી દીધી છે અને હવે આપણે આ રીતે એને મિક્સ કરી દેવાનું છે બધું હલકા હાથે. તમે જોઈ શકો છો, સરસ આપણે બધું મિક્સ કરી દીધું છે. સાથે હવે આપણે મસાલામાં અહીંયા ધાણા આપણે ઉમેરી દઈશું લીલા કાપેલા, એને પણ આપણે મિક્સ કરી દઈશું અને બહુ ઓછા મસાલાથી આપણે એને. અને અહીંયા આપણે આદુ મરચાંની પેસ્ટ લઈ લીધી છે, એને પણ આપણે મિક્સ કરી દઈશું. તો એ પણ આપણે બધું મિક્સ મિક્સ કરી દીધું છે, જોઈ શકો છો મિત્રો. તો હવે આપણે લઈ લઈશું. તો અહીંયા મેં લીધું છે મીઠું સ્વાદ અનુસાર. મીઠું તમારે જોઈને ઉમેરવું, જો તમને ખારસ જેવું થઈ જશે. અને હવે આપણે થોડી દળેલી ખાંડ ઉમેરી દઈશું. થોડું ખાટા મીઠું લાગે એટલે નાસ્તો એટલો સરસ લાગે ને કે ફક્ત તમે આ નાસ્તો તમે વારંવાર બનાવશો. અને હવે આપણે એક થાળી લઈ લઈશું. તો આ રીતે તમારે કોઈ થાળી લેવી કે કોઈ તમારે ડીશ કંઈ પણ હોય. અને હવે આપણે ઉમેરી દઈશું ઈનો કે સોડા. તમે આપણે અડધી ચમચી સોડા લીધા છે, એને હવે આપણે પાણીથી ફર્મેનેટ કરી દઈશું. તો આ રીતે આપણે એને ચલાવી લઈશું. બધું આપણું અંદર મિક્સ થઈ જાય. તમે ઈનો ફ્રૂટ સોલ્ટ પણ તમે લઈ શકો છો અને એમ પણ તમે એને બનાવી શકો છો. તો હવે આપણે નાસ્તો સરસ આપણે બધું મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો આ રીતે બનાવેલો અને અત્યારે વેકેશન ચાલી રહ્યું છે અને બાળકોને કંઈ હલકું ફૂલકું કે તમારે પણ કંઈ હલકું ફૂલકું બનાવવું હોય અને ગરમીની અંદર તેલવાળું તમને કોઈને સૂટ ના થતું હોય તો આ રીતે તમે એક કે બે ચમચીની અંદર અને તમે એમ પણ બનાવીને ખાઈ શકો છો. તો આપણે મેં અહીંયા કાશ્મીરી લાલ મરચું લીધું છે, એને આ રીતે હવે આપણે અને આપણે સરસ તૈયાર થઈ ગયા છે દસ પંદર મિનિટ માટે, જોઈ શકો છો. તો હવે એને આપણે પીસીસ કરી લઈશું અને મનપસંદ તમારે પીસ કરી લેવા. તો જોઈ શકો છો પીસ થઈ ગયા છે. અને હવે આપણે એને હું તમને ઉઠલાવીને બતાવું છું કે તમે જોઈ શકો છો મિત્રો, કેટલો સરસ પીસ આપણો દૂધીનો નવો નાસ્તો. તો આ રીતે હવે એને આપણે એક પ્લેટમાં લઈ લઈશું. ફરી પાછું આપણે એક પેન લઈશું ને એક ચમચી જેટલું આપણે તેલ ઉમેરીશું અને થોડા તલ ઉમેરીશું અને આ રીતે આપણે બધા નાસ્તાને મૂકી દઈશું. તલ પણ આપણા ફૂટવા લાગ્યા છે. તો હવે આપણે બધો નાસ્તો આ રીતે તમારે મૂકી દેવો અને એને વઘાર કરી લેવો. તો છે ને મિત્રો એકદમ ઇઝી. તો આ નાસ્તો તમે ઘરમાં રહેલી વસ્તુમાંથી જ તમે બનાવી શકો છો. તો એક પછી એક આપણે બધા નાસ્તાને આ રીતે મૂકી દેવાનો છે અને હવે એને આપણે ઉલટ પુલટ કરી લેવાનો છે. સરસ નાસ્તો આપણો વઘાર થઈ ગયો છે, ગેસ પણ બંધ કરી દીધો છે અને હવે આપણે એને પલટાવી દઈશું અને સર્વિંગ પ્લેટમાં આપણે લઈ લઈશું. તો તૈયાર છે આપણો દૂધીનો નવો નાસ્તો, દૂધી દાળનો. તો છે ને મિત્રો એકદમ ઇઝી. તો આ રીતે તમે દૂધી દાળનો નાસ્તો બનાવી શકો છો. અને જો મિત્રો તમને મારી રેસિપી પસંદ આવી હોય તો તમે વિડીયોમાં જો નવા આવ્યા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે આપણે લઈ લઈશું સર્વિંગ પ્લેટમાં. તો નાસ્તો તૈયાર થઈ ગયો છે.
અને હવે આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લીધો છે. આ નાસ્તાને તમે ચટણી સાથે એમ જ પણ તમે ચા નાસ્તા સાથે ખાઈ શકો છો. જો તમને સાંજના નાસ્તામાં કંઈ હલકું ફુલકું ખાવું હોય તો તમે આ રીતે એનું બનાવી શકો છો, ફક્ત ઘરમાં રહેલી વસ્તુમાંથી. તો મિત્રો, બનાવજો તમે પણ. અને જો તમને મારી રેસિપી પસંદ આવી હોય તો તમે વિડીયોમાં જો નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમને મારી રેસિપી પસંદ આવી ગઈ હોય તો તમે શેર પણ કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે તમને આ રેસિપી કેવી લાગી. હેલો મિત્રો, જો તમને મારી રેસિપી પસંદ આવી હોય તો વિડીયોને જોયા પછી તરત તમે લાઈક કરજો, શેર કરજો અને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું તો અચૂક ભૂલતા નહીં. જય માતાજી. geeta ni rasoi.